Ambajiમાં ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે અને ભક્તો ત્યાં ચાલીને માતાજીના દર્શન કરવા આવે છે, માતાજીને નોતરું દેવા આવે છે કે જ્યારે આસોની અજવાળી રાત આવે અને નવરાત્રિના દિવસો આવે ત્યારે માતાજી એમના ઘરે આવે. અને ત્યારે અત્યારે લોકોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જય અંબેના નાદ સાથે આખું જે પરિસર છે અંબાજીનું એ ગુંજી રહ્યું છે અને આખો પ્રસંગ લોકો માણી રહ્યા છે, કારણ કે લોકોની ભક્તિ આસ્થાનું પ્રતીક એ અંબાજી છે અને એમની જે પણ મનોકામના છે માતાજી પૂરી કરતા હોય છે. અને આ મુદ્દે ત્યાંના કલેક્ટર મિહિર પટેલે ખાસ વાત કરી છે ભાદરવી પૂનમને લઈને. શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
ભાદરવી પૂનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે.
જય અંબે. માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
છેલ્લા 2 દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે.
માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
આજરોજ અંદાજે 6 લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે, માતાજીના આશીર્વાદ લીધા છે.
જય અંબે, જય અંબે.
આજે 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા 90,000 જેટલા લોકોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે. જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ઘસારો છે ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
જય અંબે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, જીવાઈબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
આજરોજ અંદાજિત 3000 જેટલી બસની ટ્રીપ દ્વારા 1.25 લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, જીવાઈબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
જિલ્લા વહીવટીતંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે.
જય અંબે, જય અંબે.
જય અંબે.